નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યને ડોટ કોમમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણીમાં આપણે વાત કરીશું ગુજરાતની અને ગુજરાતમાં વાત કરીશું આપણે આજે ભાજપમાં ગયેલા કોંગ્રેસી નેતાઓની. ભાજપમાં ગયેલા કોંગ્રેસી નેતાઓમાંથી કોણ બનશે મંત્રી? હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, અર્જુન મોઢવાડિયા કે પછી સીજે ચાવડા? લોકસભા ચૂંટણી બાદ ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની પણ જે સંભાવના ચાલી રહી છે એની આપણે આજે વાત કરીશું. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને સમૂળગી રીતે બમ્પર રીતે જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ ચલાવ્યું અને કોંગ્રેસના કદાવર નેતાઓને ખેરવીને ભાજપમાં કોંગ્રેસને નબળી તો પાડી દીધી છે, પણ હવે ખરી લડાઈ કોંગ્રેસમાં નહીં પરંતુ ભાજપમાં લડાવવાની છે. આગામી દિવસોમાં સૌથી ખરાબ સ્થિતિ ભાજપમાં હશે. લોકસભાની ચૂંટણી પહેલા જે ઉભરાઓ ઠલવાઈ રહ્યા છે એ માટે જવાબદાર માત્ર ને માત્ર ભાજપ જ છે. એક સમયે ગાભા મારું જેવા શબ્દોથી નવાજતા ભાજપના સંનિષ્ઠ કાર્યકરો હવે મજૂરિયા તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાઈ રહ્યા છે. ભાજપ હવે રીતસરની કોંગ્રેસયુક્ત બની ગયેલી દેખાઈ રહી છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પહેલા જ અનેક વિવાદો વચ્ચે ભાજપે પાંચ પેટા ચૂંટણીમાં આયાતી ઉમેદવારો ઉતાર્યા છે. હવે ભાજપમાં સૌથી મોટી લડાઈ કોંગ્રેસીઓ વચ્ચે થવાની છે. સાહીઠ નેતાઓ અને ત્રણસો જેટલા કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા છે. અનેક નેતાઓ મંત્રીપદની લાલચમાં પણ ભાજપમાં જોડાયા. રાજ્ય સરકારના સોળ મંત્રીઓમાંથી પહેલાથી જ ત્રણ કેબિનેટ, એક રાજ્ય કક્ષાના એમ ચોથા ભાગના મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને પણ મંત્રીપદની લાલચમાં જ તેઓ ભાજપમાં જોડાયા છે એવી વાતો છે. આ પહેલા પણ કેટલાક નામો વેટિંગમાં છે, જેમાં હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર છે. પેટા ચૂંટણીમાં મોઢવાડિયા અને ચાવડા જો જીતી ગયા તો સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં સૌથી વધુ ડખા ભાજપના આયાતી નેતાઓમાં થવાના છે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલને પણ આ નેતાઓ નડી શકે છે. હવે ભાજપ સતત કોંગ્રેસમય બનતું જઈ રહ્યું છે. જૂના કોંગ્રેસીઓને ટેન્શન આવી ગયું છે કે હવે પછી કોને ચાન્સ મળશે. આ પહેલા હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર પણ મંત્રીપદ મળવાની આશાએ ભાજપમાં જોડાયા હતા અને એમને ટિકિટ મળી હતી. હવે ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ થાય તો અલ્પેશ ઠાકોર કે હાર્દિક પટેલને મંત્રીપદ મળે, પણ હવે ચાવડા અને મોઢવાડિયા તેમાં વિલન પણ બની શકે છે તેવી વાતો છે. ભાજપે આ બંનેને મંત્રીપદની ઓફર સાથે પક્ષ પલટો કરાવ્યો હોવાની પણ ચર્ચાઓ છે. હાલમાં ભાજપ સરકારમાં ઓલરેડી ચાર મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે. ચાવડા અને મોઢવાડિયા પણ મંત્રી બને તો અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું સપનું પળવાળમાં રોડાઈ જાય તેમાં કોઈ નવાઈ નથી. ભારતીય જનતા પાર્ટીના ઓપરેશનને પગલે પોરબંદરના સ્થાનિક રાજકારણમાં મોટો બદલાવ આવ્યો છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ હાંસિયામાં ધકેલાઈ જશે તે વાત પણ નક્કી છે. અગાઉ રાજ્યસભાની ટિકિટ આપવાની સાથે જ ભાજપે મોઢવાડિયાને પ્રવેશ આપવાની વાત કરી હતી, પરંતુ હાઈકમાન્ડની મંજૂરી નહીં હોવાથી સમગ્ર મામલો પડતો મુકાયો હતો. અર્જુન મોઢવાડિયાને કેબિનેટ કક્ષાના મંત્રીપદની ઓફર અપાતા અર્જુન મોઢવાડિયા ઢીલા પડ્યા હતા અને કેસરીયો ખેસ ધારણ કરી દીધો હતો.
સવારે રાહુલ ગાંધીની રેલી માટે આયોજન કરી રહેલા અર્જુન મોઢવાડિયા સાંજે ભાજપમાં જોડાઈ ગયા હતા. આમ જેવી જ ભાજપમાંથી લીલી ઝંડી મળી, મોઢવાડિયાએ એક પણ પળની રાહ જોઈ ન હતી. કોંગ્રેસની સામે એમના ભાઈને છ વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. હવે ભારતીય જનતા પાર્ટીએ અર્જુન મોઢવાડિયાને પોરબંદરથી ટિકિટ આપી છે અને કેબિનેટમાં સામેલ કરશે તેવી પણ ચર્ચાઓ છે. ઓપરેશન લોટસના પરિણામે આવતા દિવસોમાં રાજ્ય મંત્રીમંડળમાં ખૂબ જ મોટા ફેરફારો આવશે તે વાત નક્કી છે. અમરેલી, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાંથી મંત્રી પદની લાણી થશે. અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ પણ આવા વચન સાથે જ ભાજપમાં જોડાયા હતા અને આજે તેઓ ક્યાં છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. કોંગ્રેસમાંથી એક પછી એક જે રીતે મોટા ગજાના ધારાસભ્યો ભાજપમાં આવી રહ્યા છે તેને લઈને ભાજપની અંદર પહેલાથી જ ઠરીઠામ થયેલા કોંગ્રેસી મૂળના નેતાઓમાં હાંડલા કુસ્તી કરે એવો માહોલ વર્તાઈ રહ્યો છે. ગુજરાતના મંત્રીમંડળમાં અનેક કોંગ્રેસી નેતાઓ, રાજ્ય સરકારના સોળ મંત્રીઓમાં પહેલાથી જ ત્રણ કેબિનેટ, એક રાજ્યકક્ષા એમ ચોથા ભાગના મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે. જે પહેલાથી મંત્રીમંડળમાં સામેલ થવા વેટિંગ લિસ્ટમાં તેવા અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું શું થશે એ સૌથી મોટો સવાલ છે. જો કે તેમાંય જે કોંગ્રેસ છોડી ભાજપ ભેગા થયા છે તેમાં અત્યારથી જ ખૂબ જ સ્પર્ધાઓ શરૂ થઈ ગઈ છે અને હવે સરકારમાં કોણ ગોઠવાય એ માટે પણ કોંગ્રેસીઓમાં લોબિંગ શરૂ થઈ ગયું છે. કોંગ્રેસીઓ જ પદ માટે અંદરો અંદર ટાટિયા ખેંચ કરે તો નવાઈ નહીં. ભાજપમાં તો હાલમાં કકળાટ ખૂબ જ ચાલી રહ્યો છે. મૂળ જનસંઘીઓને લાગી રહ્યું છે કે હાઈકમાન્ડ એમને મજૂરોની જેમ ટ્રીટ કરી રહ્યું છે. દર્શક મિત્રો, આવનારા દિવસોમાં કઈ રીતે આ આંતરિક જૂથવાદને મોટા ગજાના નેતાઓ શાંત કરશે, શું પરિણામો આવશે એ આપણે જોઈશું. વધુ સમાચાર માટે જોતા રહો સત્ય ડોટ કોમ.